જન્માષ્ટમીના તહેવારમાં સૌરાષ્ટ્રમાં અનોખો જ માહોલ હોય છે. લોકો મિની વેકેશન લઈને ફરવા નીકળી જતા હોય છે, ત્યારે અમદાવાદથી લોકો તહેવારની મજા માણવા માટે વતન જતા હોય છે. સાતમ આઠમને માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અત્યારથી જ મોટાભાગની એસટી બસોનું રિઝર્વેશન થઈ ગયું છે. તેને કારણે ખાનગી બસ ચાલકો બેફામ બન્યા છે. નિકોલ, બાપુનગર, ઠક્કરનગર સહિતના અનેક વિસ્તારોમાંથી પોતાના વતન જવા માંગતા લોકો પાસેથી પાંચસો રૂપિયાની ટિકિટના આઠસો થી નવસો રૂપિયા કરી દેવાયા છે. છઠના દિવસે સૌરાષ્ટ્રમાં જવું હોય તો બમણું ભાડું વસૂલાય છે. ખાનગી બસ સંચાલકોને જાણે કોઈ નિયમો લાગુ જ પડતા નથી. એક તરફ મુસાફરો પાસેથી બેફામ ભાડું વસૂલાય છે, તો બીજી તરફ બસમાં પણ ઠસ્સો ઠસ મુસાફરો ભરવામાં આવે છે. અમદાવાદથી સૌરાષ્ટ્ર અને સુરત તરફ જતી બસોના ચાલકો પર જાણે કોઈ અંકુશ રહ્યો જ નથી. ત્યારે ખાનગી બસ સંચાલકોની ઉઘાડી લૂંટ સામે આકરા પગલાં લેવાય તે ખૂબ જરૂરી બની ગયું છે.
જંકશન છે, સૌરાષ્ટ્રનું એક બસ સ્ટેન્ડ છે, ટ્રાવેલ્સોની ઘણી બધી ઓફિસો છે. આજે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે ટ્રાવેલ્સવાળાને ટાઈમ આપ્યો છે કે સવારના આઠથી રાતના આઠ સુધી તમારે અમદાવાદ શહેરમાં પ્રવેશ ના થવો જોઈએ. તે છતાં પણ કોની મહેરબાનીથી અને કયા કારણસર નકરી ટ્રાવેલ્સો જે તે પોતાની ઓફિસની બહાર હોય છે, જે તે રસ્તા ઉપર હોય છે, એ લોકોને પાલડી બસ સ્ટેન્ડની પાછળ પણ એક પાર્કિંગ આપવામાં આવેલું છે, ત્યાં પાર્કિંગ નથી કરતા અને જ્યાં ત્યાં મેઇન રસ્તા ઉપર આડેધડ એમની બસો પાર્ક કરીને જે સમયની મર્યાદાની બહાર આઠથી આઠની વચ્ચે એ લોકો અંદર આવીને આવી રીતે ટ્રાફિકની સમસ્યાને પરેશાન કરે છે.
અમદાવાદ શહેરમાં સવારે આઠ વાગ્યા પછી જે લક્ઝરીઓ બસો ના આવવી જોઈએ એની જગ્યાએ સવારથી ચાલુ થઈ જાય તો રાત સુધી ટ્રાફિકમાં અડચણરૂપ થાય.
ઘણા સમયથી આ રીતના પ્રાઇવેટ સાધનો બેફામ દોડી રહ્યા છે અને ઘણી જગ્યાએ, ધારો કે સેટેલાઇટ છે, મેમકો, મેઘાણીનગર, શાહીબાગ, પાલડી, દરેક જગ્યાએ પ્રાઇવેટ સાધનો, પ્રાઇવેટ જે મોટા ટ્રાન્સપોર્ટેશનના લક્ઝરી બસ છે એ બધા બેફામ દોડી રહ્યા છે, જેને કારણે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા અમને તકલીફ પડે છે આના માટે. અને આના માટે ઘણા બધા નિયમો છે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના, પણ કોઈ નિયમોનું પાલન હજી સુધી કોઈ થયું નથી પૂરી રીતે.